લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની તૈયારીઓ જોરોશોરથી તમામ પક્ષો કરી રહી છે, ત્યારે ગુજરાત ભાજપ દ્વારા હાલમાં જે બેઠક વધારે વિવાદમાં છે ત્યાં સંમેલનો કરવાનું ચાલુ કર્યું છે. ત્યારે અમરેલી ખાતે યુવા મોરચાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ Prashant Korat વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા ખાતે Prashant Koratે ક્ષત્રિય સમાજના રૂપાલા સામે આંદોલન કોંગ્રેસ પ્રેરિત છે એવું નિવેદન આપ્યું હતું, જેમાં Prashant Koratે કહ્યું કે મારું નિવેદન મારી મચકોડીને મીડિયામાં આપવામાં આવી રહ્યું છે. કોંગ્રેસના લોકો ચૂંટણી સમયે વર્ગ વિગ્રહ ફેલાવવાનું કામ કરી રહી છે. કોંગ્રેસ પાસે એક પણ પ્રકારના મુદ્દા નથી, ત્યારે તૂટતી કોંગ્રેસ, હતાશ કોંગ્રેસ, નાના નાના સમાજને વર્ગ વિગ્રહ ફેલાવવાનું કામ કોંગ્રેસ કરી રહી છે. મેં ક્ષત્રિય સમાજ વિશે એક પણ ટિપ્પણી કરી નથી. ક્ષત્રિય સમાજ ભાજપ સાથે રહેશે.
આજે અમરેલી લોકસભાની ભારતીય જનતા યુવા મોરચાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા યુવા મોરચાના અધ્યક્ષ ભાઈ શ્રી ચેતનભાઈના નેતૃત્વમાં આ બૃહદ બેઠકની અંદર મંડળના હોદ્દેદારો, જિલ્લાના હોદ્દેદારો, શક્તિ કેન્દ્રના યુવા સુધીના કાર્યક્રમો કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયમાં એક મહિનાના સમયગાળામાં યુવા મોરચાના કાર્યકર્તાઓ બૂથની અંદર જઈને કામ કરે, યુથ ચલા બૂથ અંતર્ગત નવા નવા યુવાનોને જોડીને બૂથની અંદર વધારે વધારે મતદાન થાય એના માટે થઈને my booth thirty youth બનાવે. દરેક પેજ ઉપર પાંત્રીસ વર્ષથી નીચેના એક યુવાનને આઈડેન્ટિફાઈ કરીને એ મતદાનના દિવસે મતદાન કરવા માટેની જવાબદારી લે, એ પ્રકારે જવાબદારી આપીને એ ભારતીય જનતા પાર્ટીના સમર્થક એવા યુવાનને મતદાનના દિવસે વધારે વધારે મતદાન થાય, ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન થાય, દેશના યશસ્વી નરેન્દ્ર મોદીજી, પ્રધાનમંત્રીજી નરેન્દ્ર મોદીજી તરફી મતદાન થાય એ માટે આજે અમરેલી લોકસભાની આ યુવા મોરચાની બેઠકની અંદર આવનાર સમયમાં યુવા મોરચાના કાર્યકર્તાઓ બૂથની અંદર નાની નાની બૂથ બેઠકો પણ કરવા જવાના છે.
સાહેબ, ક્ષત્રિયોનું આંદોલન છે રૂપાલા સામે, એમાં તમે એમ કીધું, તમે કેમ માનો કોંગ્રેસ પ્રેરિત છે?
મારું નિવેદન મારી મચકોડીને મીડિયામાં આપવામાં આવ્યું છે. કોંગ્રેસના લોકો દરેક ચૂંટણી પહેલાં સમાજની અંદર વર્ગ વિગ્રહ ફેલાવવાનું કામ કરતા હોય છે. આ વાત મેં કાલે પણ કરી હતી, આજે પણ કહું છું કે કોંગ્રેસના લોકો ચૂંટણી પહેલાં સમાજની અંદર, એ કોઈ પણ સમાજ હોય એની અંદર વર્ગ વિગ્રહ ફેલાવવાનું કામ કરતા હોય છે. દેશના લોકોને, ગુજરાતના લોકોએ મન બનાવી લીધું છે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની અંદર નરેન્દ્ર મોદીજીને ફરી દેશના વડાપ્રધાન બનાવવાના છે. ચારસોથી વધારે સીટ આખા દેશની અંદર એનડીએની આવવાની છે. ગુજરાતની અંદર છવ્વીસે છવ્વીસ લોકસભા સીટ પાંચ લાખથી વધારે માર્જિનથી, જે રીતે પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે કીધું છે કે દરેક લોકસભા પાંચ લાખ સીટ જીતશું, એના માટે દરેક લોકો પાર્ટી તરફી, મોદીજી તરફી મતદાન કરવાના છે. કોંગ્રેસ પાસે કોઈ પણ પ્રકારના મુદ્દા નથી, ત્યારે હતાશ કોંગ્રેસ, તૂટવા જઈ રહેલી કોંગ્રેસ, ડૂબવા જઈ રહેલી કોંગ્રેસ નાના નાના સમાજોને પણ ક્યાંક ને ક્યાંક વર્ગ વિગ્રહ ફેલાવીને આ રાજકારણની અંદર આ સરસ મજાનું ભારતીય જનતા પાર્ટીનું વાતાવરણ છે, જ્યારે લોકોએ મન બનાવી લીધું છે એ દોડવાનું કામ કરી રહી છે.
તમે કહો છો કે કોંગ્રેસ જ.
ક્ષત્રિય સમાજ વિશે મેં એક પણ ટિપ્પણી કરી નથી. ક્ષત્રિય સમાજ હર હંમેશ ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે, આવનારા સમયમાં પણ ભારતીય જનતા પાર્ટી સાથે રહેશે. ક્ષત્રિય સમાજના દરેક લોકો પ્રધાનમંત્રીશ્રીને ચાહે છે, દરેક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ચાહે છે અને ક્ષત્રિય સમાજના લોકો પણ આ વખતે પણ પાર્ટી સાથે જ રહેવાના છે.